હા, તો આજે હે ને વહેલી ને વહેલી ઉઠી હતી સવારમાં.
સવારને વહેલું તો ઉઠવું જોઈએ ને, અમારે દિયાળવા મહેમાન આવે.
હા, તે એ જ મહેમાન આવે એટલે બીજું કંઈ કારણ નથી.
દિયાળવામાં બધાય નહીં સમજે, આપણો શબ્દ દિયાળવા.
દિયાડવા દિયાડવા કે પાછી ભાગે જવાના હે, એટલે આમાં હે ને હું બનાવ્યું એ ત્યાં હવે હે ને આપણે.
હા, હવે ટૂંકમાં એમ કે
હા હા,
જો બધા કે કામ બનાવ્યું મહેમાન હાટુ.
મહેમાન માટે કાં બનાવ્યું હી કે ઈ કયો કાં એટલે શું બનાવ્યું છે એમ.
ને અમારે જો વાહન બેઠા બેઠા મારા મોંમાં ઓગાર હે, ઓગાર માં સમજો.
અમારે આ બેઠા બેઠા ઓગાર વારે મનીષા તો ઓગાર વારે કે.
તમારે દેહી વાળું સાંભળવા હોય તો મળી સાંભળવા પણ જો અમારે જે મહેમાન તો મોડા ભોગીએ, પણ વરસાદ આવે
હા, વરસાદ પડે. હમ હા, મહેમાન તો આજે નથી આવ્યા,
એ અત્યારે છે,
પણ વરસાદ આવે ગોયના પહેલા. હા, મેન મહેમાન કે કેટલા દી એમ કે ને, પણ અમારે મેં મહેમાન ના ખબર નથી, પણ મેં તો અમારે આખું અમારે પાંડેડાની જા અમારે હગાઈ કરવી છે અમારે આ ભાઈની અનિરુદ્ધની, તો કોઈ હોય તો કીજો છોકરીઓ.
એ અત્યારે હોય.
હે હા, કોઈ એમ ડાય જોઈએ અમારે, હે સંસ્કારી ડાય હોય ને.
હારી કોઈ છોકરી હોય તો મારી સંસ્કારી, મા બાપ બે સંસ્કારી છે.
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કઈ ભાંડેડા બધા મજામાં ને? હા, તો આજ ત્યાં હે ને અમારે આજે બેસક બાર જેવું છે બધું કામકાજ. ઠંડી બારોબાર જોરદાર છે, સમર છે ને ઠંડી છે. એટલે આજે ખબર નથી પડતા આ વખતે ત્યાં કે વેધરને શું થઈ ગયું, કંઈ એવું લાગતું જ નથી સમર જેવું. વાદળા વાદળા મોડી જાતા જ નથી. ને પવન પાછો પવન હે ને આ બાજુથી દરિયા બાજુથી આવે ને એટલે પ્રોબ્લેમ થાય. પણ એવું હે ને આપણે જઈએ કિચનમાં, મેઇન વસ્તુ કિચનમાં છે જે છે એ બધી, કારણ કે કિચનમાં હોય ત્યાં જ હોય બધું જે કંઈ હોય એ વધારે ત્યાં સ્પેશિયલી માણસ હે ને ગમતું હોય કિચનમાં, તો ન ગમતું હોય એને તો ન હોય કંઈ. તે કાં મનીષા કરતી હોય રામ જાણે.
એ સીતારામ માંડળાને સીતારામ જાજા જય સીતારામ મને ધીમે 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 કામ કરે.
હા, તો આજે હે ને વહેલી ને વહેલી ઉઠી હતી સવારમાં.
સવારને વહેલું તો ઉઠવું જોઈએ ને, અમારે દિયાળવા મહેમાન આવે.
હા, તે એ જ મહેમાન આવે એટલે બીજું કંઈ કારણ નથી.
દિયાળવામાં બધાય નહીં સમજે, આપણો શબ્દ દિયાળવા.
દિયાડવા દિયાડવા કે પાછી ભાગે જવાના હે એટલે ટૂંકમાં એમ કે એની હા દિવસના ને પાછા વ્યા જવાના એટલે.
એટલે એ કે દિવસના આવે, કે સાંજના પાછા ભાગે જવાના હે ને બપોરના જમવાના આવતા ને હજી આવ્યા નથી, બસ એ તૈયારીમાં હે આવવાની. તો હું રસોઈ બનાવતી હતી ને એ બસ રોટલી બનાવી મીરા
હા, એટલે સવારમાં રસોઈ ઉઠે ને સીધે સીધી રસોઈમાં ચાલુ થઈ ગઈ હતી, રસોઈ બનાવી.
બનાવતા
હા, તે હે ને રસોઈ બનાવી લીધી ને જો આ બધા અહીંયા આમાં મૂકી દીધા પાછા તૈયાર કરે ને આમ પ્રોપર.
તૈયાર કરી
હે ને હું બનાવ્યું એ ત્યાં હવે હે ને આપણે. હા હા,
જો કે કામ બનાવ્યું મહેમાન હાટુ.
મહેમાન માટે કાં બનાવ્યું હી કે ઈ કયો કાં એટલે શું બનાવ્યું છે એમ?
ભાત હે.
વાવ, ભાત છે એકતા પેલા. હા, તારી માઈ ભાત બનાવ્યા પછી
પછી આ દાળ હે.
વાવ, દાળ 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 દાળ. અરે વાહ, એટલે હલાવવાની હોય ટૂંકમાં, વેલી બનાવીને એટલે જરાક એવું થઈ જાય એમ.
ને આ શાક હે.
હા, એટલે
ને આ શાક,
પછી મીઠો મારે.
રાઈટ.
પેલા મીઠો મારે.
અને એ છે ને ડિઝર્ટ.
વાહ.
નાઈસ છે ઈ. આ જોરદાર છે જી છે ઈ સ્વીટ. ટૂંકમાં હે ને ફોર કોર્સ મિલ બનાવી દેખ્યું, ફોર કોર્સ મિલ કહેવાય આને. પડે ખબર?
હા હા, ને મીરાને ખાવું તો હમણાં હું મીરાને પેલા બે
મીરાને નોકરી છે તે મીરાને લાગે થઈ ભૂખી અટાણે.
મીરા હાટુ પેલા બનાવે નતા તો મહેમાન પણ હમણાં આવી ગયા બંધાણા કે થોડીક વારમાં મળીએ, પણ આજ તો કાયમ કરતા આજ વધારે ટાઈટ છે.
હા,
આજ એટલું આવે ફૂલ.
ઠંડી આજ વધારે છે, આજ ઠંડી વધારે.
તો આ મહેમાન આવી.
આ રહ્યા, આ એક મહેમાન આવ્યા અમારે.
લ્યો, અમારા આ મહેમાન આવી,
એક મહેમાન તો આવ્યા તો એ વ્યાં ગા,
એને નતું ઉતરવું, એ બી અંદર
એને નહોતું ઉતરવું તો વ્યાં ગા પાછા. હા, એવું હોય.
તો આ મહેમાન આવી.
આ મહેમાન બરાબર છે, અમારે વાંધો નહીં. તો આ મહેમાન આ રહ્યા છે અટાણે તો પછી ખબર નહીં.
એ વારો હે અમારો પછી ખબર નથી હવે.
પછી મોટા થાય ને પછી કંઈ ખબર ન પડે. બાકી અટાણે તો વાંધો નહીં, તો હજી તો કંઈ વાંધો નથી એવો.
ના, એવું હે મળીએ તો મહેમાન આવે પછી.
હા, તો એ પછી મળીએ તો થોડીક વાર પછી આકણે હમણાં આવે એટલે બરાબર. વરસાદના કાં અમારે કઈ કઈ ઘા આવે એમ.
હે
એ કઈ ઘા વરસાદ આવે. આ રહ્યો, વરસાદ આવ્યો લ્યો.
કઈ કઈ ઘટે.
કાં આમાં તે આ વખતે કઈ છે જ નહીં, કોઈ જાતનું આમાં કઈ ઠેકાણું જ નથી.
આજ તો બહુ હે રાતે તો હેવી હે, હેવી હેવી.
લ્યો, આ અમારો સમર કેવો રૂપારો છે
અમારો સમર,
અમારો સમર.
અમારો સમર,
વરસાદ પડે.
અમારે જે મહેમાન તો મોડા ભોગીએ પણ વરસાદ આવે બહુ.
હા, મહેમાન તો આજે નથી આવ્યા,
એ અત્યારે છે,
પણ વરસાદ આવે કોઈના પહેલા. હા, મેન મહેમાન કે કેટલા દી એમ કે ને, પણ અમારે મેં મહેમાન ના ખબર નથી, પણ મેં તો અમારે આખું વરસ હોય, નકર એમ કે ને કે આપણે મેન મહેમાન કેટલા દી કે.
એ અત્યારે મેં આખું વરો કેટલી આગળ પણ મેં તો ટીકે ગયો આપણે મેં ટીકે ગયો તે સમરને તડકા ને આવવા જ નથી દેતો.
હવે મેં તો ઠીક કે ગોઠાવ કરો ગો. ના રે ના.
ના રે ના, જોવો તો ખરી, પણ ઓલા ઝાડવા તો જો કોઈને અંધારું પડે તે રૂપા
એ તો ઝાડવા તો પણ જડે એને એવું જડે કે વેતરતી.
એવી તમારા હાથમાં બહુ હોભે. હું બે
મારા હાથમાં કાં હો બહેને?
તમે મણકી હાચી વાત છે ને?
હા, એના જ ઉતારે ને તો પછી બીજા તો કેના ઉતારવો હોય કે મહેમાન કે કે આ હે ને મનીષા ઉતારે એટલે બધાને આવે જાય કે.
એ લીલો લીલો મોય કે કોરા જ ઉતારો હોય કે તો આજે હવાનો થતો હતો કે અમારે મહેમાન આવ્યા, મહેમાન આવ્યા, કે અમારે
હે તાર મહેમાન ની તો સવારની વાત થતી હતી આજ તો તે. તો આ અમારા મહેમાન લ્યો એની કે.
એટલું જોવે ને બેટા.
હે, આ ઓળખાણ દે, ઓળખાણ તો પછી ઓળખાણ વગરનું કઈ ખબર પડે?
એટલે આપણા આપણા પેલા લગ્ન થાય નવી નવી બાઈ આવતી ત્યાં જોયું કેમ બેસે એટલે
હા હમ
એવી રીતે ના બેસી જતા, નકર પછી વરે આપણે ભાનુબેન ને તો બધા ઓળખતા જ હે કે કોણ હે. એ તો ક્રિસમસ ઉપર આપણે વિડીયો બનાવ્યા હતા ત્યારે આવ્યા હતા.
હા હા, ભાનુબેન છે અમારે જો.
અમારે કોઈની છોકરી અમારે ને આ મારે મોહી છે.
હા, ઓકે.
મનીષાની નાની હતી પહેલેથી ઓળખે.
એનું વાડીએ આવતા ને જોયું ને કેવી મજા આવતી.
હા જી.
પછી મારા બાપા તમારે લોહી બહુ પીતા, ખબર હે? હાંભે હાંભે કાંઠે સા દેવા જાય.
હા હા, અમે હામોતી મણકીન ભેગા બહુ રમતા.
હા, બહુ આપણે તો તમે વધારે તો ત્યાં જ આવતા, જોયું ને મોય પાયાથી.
હા,
હા, એવું હે.
ત્યાં
તે આ અમારે બે હગાઈ છે,
પણ આ તો
હા, ડબલ હગાઈ છે ને.
ડબલ હગાઈ છે,
ટ્રિપલ હગાઈ હે.
હા
ત્રણ.
જો તારી.
હા, ત્રણ હગાઈ છે. લૂંટણ થી હગાઈ કેવાય, કાંઠાની હગાઈ કેવાય ને દહેગામ થી હગાઈ કેવાય, ત્રેવડી
હા, એ પણ કહેવાય ને તાર
હા, ત્રણ
હગાઈ.
ત્રણ.
ત્રણ હગાઈ હે તો.
તાતા આવ્યા હાજી કે.
હા, ત્યાર પછી
એવું હે. આ અમારા મહેમાન હવાના એમ કહેતા હતા કે અમારે મહેમાન આવવાના, મહેમાન આવવાના, કે બધા અહીં કે તમારે કોઈ મહેમાન નથી આવતા કે.
હા, અમારે કાંઈક કોક દી આવે અમારે, બરાબર.
મહેમાન.
ના, એવા મહેમાનની ગઈ મોતી એવા આવી ગયા પાછા.
હા હા, એટલે આજ તો જાવું તો પણ આમાં કીને નીકળાય નથી, નકર તમારે જાત હડાવરા.
તો ગામમાં ફેરવા ગાજુ હું કઈ હેતી ફરીએ
પણ આમાં ક્યાં જાવું વરે?
નહીં, હજી તમારે કઈ જાવું હોય તો જઈએ, પણ આમાં કઈ નીકળાય એવું ને કે મિત્રા જેવું તો બહુ
હા, તો એવું હે. ભાઈનું નામ અનિરુદ્ધ છે. જો આ ભાઈ છે ને. હા હા, રામ રામ કે આ બધા ભાંડડાનું રામ રામ કહેવાય કે.
સીતારામ કઈ
હે, એને આવડે હો Gujarati, આવી એવું નથી કે નેતા આવડતું.
ફૂલ એને તો India બહુ ગમે મીરાનાજી, હે બે ની ગમે નો લીલમાં સંજય ની અનિરુદ્ધ બે ની ગમે ને India.
બે નહીં, બે નહીં.
હા,
હા, તે મારે ભાંડાડાની જા અમારે હગાઈ કરવી છે અમારે આ ભાઈની અનિરુદ્ધની, તો કોઈ હોય તો કીજો છોકરીઓ. હે હા, કોઈ એમ ડાય જોઈએ અમારે.
હારી કોઈ છોકરી હોય તો ડાઈ
હે, સંસ્કાર ડાય હોય ને.
સંસ્કારી, મા બાપ બે સંસ્કારી હે.
હા હા, પણ એ તો કીધું હોય તો ખબર પડે ને, નકર કઈ ખબર પડે? રોકું તો એમને એમ કે ના કે ભાઈ.
આવી વસ્તુમાં તો કોકને કહે તો હવે તો એ છોકરાને કરવી હોય તો એની રીતે ન પોતાની જોઈ મા બાપ ને એલું કરે કે તમે એલું કરો એ.
હા હા હા, એ હા, એની પાછું જો એ પાછું તો પછી એ પાછું ગ્રેજ્યુએટ છે કે એવું નથી ને, કામ કરે છે જોરદાર.
તે
ઓકે, હા હા, બિઝનેસ એ છે એને એ પર તે કામ કરે છે પાછો, બે કરે છે એમ.
મા બાપ પાસે બિઝનેસ છે એમાં હેલ્પ કરે.
તાર એ હું તો અટાણે બહુ ઓછા છોકરા અહીંયા હોય કે બધું એમાં ધંધામાંય ધ્યાન દેતા હોય, કામ કરતા હોય.
એની 5 દી તો એ કામ કરે તો છોકરાને શનિ રવિ જોતો હોય તો આ બાપાની દીકરી બીન આવી એના હાટું છે ને આપણે કે હારું તો કે લે, નકર અટાણાના છોકરા નો આવે.
હા, એ લઈને આવ્યો જો એ નહીંતર. હા, અહીંના છોકરા ન આવે.
એવા કોક કોક હોય કે ડાયા છોકરા.
હા, એટલે એ ડાયા હે ટૂંકમાં કહેવાનો મતલબ, રાઈટ? તો એવું હે પાંડડાને કે બીજું કામ એવું તારે બોલવું લે કેવું.
મારે તો કઈ નથી કે હું જો મહેમાનને ચા પીવરાવી દીધો.
હા
એ જો મહેમાન પાછા રોકાય તો આગળ સુલે સડે જાના એ ભજીયા બનાવવા.
હમ
ભજીયાનો પાછો પ્રોગ્રામ રાખ.
તો વરે કે કા તો વરે કંઈક પર્યટન કરીએ.
બપોરે ભજીયા નથી ખવડાવ્યા તે હમણાં બનાવવા માંડ્યા રોકાય.
હા, એ વર હા હા, એ દેવ.
ઈ બાકી.
હાલો લ્યો જમા રાખીએ તો હું વાટ
હા, બાકી.
હમ હા, પણ એવું કંઈક તમે કંઈક કરો તો વરે બરાબર, મહેમાન કે રોકાય, નકર તો કામ રોકો મગો તમે.
જોઈ ત્યાં સુધી. હા,
ના ના હો, મનીષા તો ગાડની કીએ કે
સુલો મેં રાખ્યો બર્તન ને રૂપારો તડકો નહીં તો આવો તો ત્યાં બેઠા બેઠા બનાવીએ તો કેવી મજા આવે.
બહુ મજા આવે.
હા, મેં તો કેટલા વર્ષથી આવે, 5, 6, 7 વર્ષથી અમારી પાસે સુલો
હા, એ તો
હા.
ગાવરમાં અમે બનાવતા હતા.
હા, એ
બસ હું લોગમાં બોલી, મેં કીધું લોગ હાટું થઈને ને તમારી પાસે એટલા વર્ષથી સુલો હે.
India થી લેવી હતી ને?
હા,
India થી જ લીધો હતો. હા, તે
અમે લેવે ને તો પછી તો શાંતિ કે અમારે હાટું એટલે એ જોડે પેલા નતા જડતા, પછી હું હા
આ લેસ્ટરમાં જોડે.
અમે તો આપણે તો ઘણા ટાઈમથી લઈએ.
મને લગભગ 7 વર્ષથી હે અમારી પાસે.
હા,
એક દીદીની સી લીધો.
ઓહો, હા, તમારે
હા, હવે તો મળ્યા, હવે તો લેવે ત્યાંથી આ ખબર પડ્યા ને બધાની હવે.
હા, એ ઓલો આવડ વાળા ને કાં ત્યાં જડે કે પસાર નો જડે.
હા, નથી લે.
હવે તો ઘંટીયું લેવે, ઘંટી ઘંટી તાનું દરવાની આ ઘંટી લેવાય ને બધા
ઘરઘંટી લેવી આ વખતે અમારે એવો પ્લાન છે. હા, બધા લેવે ઘરઘંટી હવે.
ઘર ઘંટી કે લેસ્ટરમાં લઈ જાય કે India થી.
ઘર ઘંટી. તે હવે એ ટ્રેન્ડ ચાલુ થયો તે હવે.
અમારે એક યુટ્યુબર આ બાજુથી વિડીયો જોવે આપણી, હું તો બહુ ને તો ઓળખતી, લાખણસિંહ ઓળખે. એ તો કે અમારે તો વર્ષોથી એ ઘરઘંટી કે, પછી અમારે એની ફોનમાં વાત કરે આપણા વાળા હે તો.
હા હા.
હા, એ કે ઘરઘંટી અમારા પાસે એટલા વર્ષથી કે.
હા હા, ઘણા ઘણા પછી છે ઘર ઘંટી તે. એટલે બાજરાનો હે ને, બાજરાનો લોટ મૂળતા હે ને દર હોય ને તો એ પ્રોપર નહીં તો અમુક વખતે નતા આવતો સારો, ખબર હે?
હા, જલપુર નો હારો.
જલપુર આવે જાય તો આવે જાય ને, અમુક વખતે નથી આવતો. એ પાછું એ બાજરા ઉપર હે પ્રોબ્લેમ પાછો હોય બાજરાનો.
બાજરામાં છે.
ને અમુક વખતે જરાક જાડો દરેક દીધો હોય તોય ન આવે, તો ન થાય. બાકી રોટલીના લોટનો તો વાંધો ના આવે. રોટલીના લોટ તો અટાણે બધી જાતના મળે જુદા જુદા, પછી મલ્ટીગ્રેન ને, એટલે એમાંય વાંધો ના આવે, પણ આમાં પ્રોબ્લેમ થાય વધારે. તે એવું હે. મહેમાન તો ગા,
મહેમાન બારે ગાઓ મેં મહેમાન કેટલી ઘડી
મહેમાન તો ગા. હા, એ તો વાતો કરતા હતા કે મેં મહેમાન કી જાજી ઘડી ન હોય.
ના.
હમ તે જો આગળ ગા એ બધા
હમ હમ ને અમારે જો આ બેઠા બેઠા મારા મોંમાં ઓગાર હે, ઓગાર માં સમજો
અમારે આ બેઠા બેઠા ઓગાર વારે મનીષા તો ઓગાર વારે ગઈ.
તમારે દેહી વાળું સાંભળવા હોય તો મળી સાંભળવા કારો કરો.
હા,
પણ જો આ બેઠા બેઠા અમારા આરતીમાંથી આવે ને.
જો આરતીનો આ નાસ્તો આવી ગયો ઘરે તૈયાર, બોલો. અને ખાટલી
અમારે મીરાબેન મોરી ખાધલી.
મોરી ખાટલી આવે ગઈ, ફાફડા ગાંઠિયા આવે ગા, સેવ મમરા અને ચેવડો, આ બધું આવે ગયું.
સેવ મમરા. હમણાં 2 અઠવાડિયે ખાધા રાખે બાપ દીકરી.
ઓ તે એટલે આ બધું અહીંયા ટૂંકમાં હે ને, મારે આજ જવાનો હતો, પ્લાન હતો મારે લેસ્ટર જવાનો પ્લાન હતો આજે.
એવું હે ભંડારાની કે. હા, તો એ કેન્સલ થયો તો પાછા આવે ગયો.
હા, પણ પછી એ લોકો એટલે હે ને મારા મિત્ર છે ને અહીંયા જી, એ લોકો ગયા હતા બ્રિજેશભાઈની, એની સાથે મારે જવાનું હતું ખરેખર તો.
એ ગયા તા આજે લેવા દેવા. તે
પણ એમાં મહેમાન આવવાના હતા એટલે પછી મેં માંડી વાર્યું, મેં કીધું હવે કંઈ જરૂર નથી.
અને પાછા મહેમાનને દેડવા આવતા હતા.
ને પાછા એ સાંજના વ્યા જવાના હતા એટલે પછી આ થોડુંક મગાવી લીધું, તે આવી ગયું અમારે તો.
તે ખાધા રાખે.
હવ તે જોરદાર ફ્રેશ બ્રેકફાસ્ટ સવારમાં હે ને માથાકૂટ નીમરે ઓલું મનીષા નકણ મનીષા હે ને અમને બત્રી વાટકી સવારમાં બ્રેકફાસ્ટ બનાવી દેતી,
બનાવવા મારે જેવા. કાલે મીરા કહેતી હતી, મમ્મી
બત્રી વાટકી અમને બનાવી દેતી હતી, એ વીણી કે એ માથાકૂટ નીમરે એ સારું.
મમ્મી કે ઓલા સકર ખવાઈ ગયા, મેં કહ્યું, આ શક્કરપારા તો ખવાઈ ગયા.
હમ હા.
તે આવે ગયું કે.
હા, એ આવે ગયું, એ વાંધો નથી.
ના.
હમ.
નેવું હે ભંડારામાં.
હા, એ બાકી ઓલા શક્કરપારા ના તે નીતા કીધું ના ખાય, અમે પૂરું કરી નાખ્યું.
અટાણા બધી હોય, અટાણા બધી હોય.
એ તો પૂરું થઈ ગયું. હમ.
ના, ડબરા ભરાઈ ગયા તે.
હવ બસ એવું હે.
હમ.
તે આજનો દિવસ પૂરો થયો, બીજું તો કામ.
હવે કાલેથી પાછા ધંધે હો હો ને.
કાલે થી હો હો ને ધંધે.
હમ.
તો એ પાંડડાને કે હે ને મીરાબેન તો કિન્યા ગા હોય, આજે મીરાબેન દેખાતા જ નથી.
મીરાબેન, અમારા મીરાબેન આવી હમણાં બાય બાય કેવા. હાલો ભંડારા વાટ જોવે.
મીરાબેન આજે આવ્યા જ નથી, ખબર છે?
હા, આવો આવો.
આજ તો કામ એને તો ખબર નહીં. આજે મારે હે ને પાછું વસ્તુ એ બની, એ તમને કહેતા કે પાંડડાને કે આજે અમે બપોરે ખાઈ લીધું, એટલે સાંજના કંઈ ખાવાનું ને તમારે.
કિન્યા સુલે આંબો વાવ્યો, સુલે આંબો
હા,
તો
વાવ્યો.
હે ને.
જે
હા, જઈ નહીં પણ કાં તો કઈ બાજુ હતી અટાણ સુધી, કીની ગઈ હતી?
હું દ્વારિકાના.
દ્વારિકા ગઈ હતી મીરાબેન.
મીરાબેન દ્વારકા ગયા.
હા હા, તે દ્વારકા જાય તો એને જવા દેવાય, વાંધો નહીં બ્રન્યા.
હા,
હમ.
હા, તો પાંડડાઓની કે જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય
કાના પાસે. હમ.
જય શ્રી કૃષ્ણ અને જય
શ્રી કૃષ્ણ ને
જય માતાજી ને પાછા વરે નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
માતાજી.
આવજો.
તો આવજો આવજો, બાય બાય.